નમસ્કાર મિત્રો, જીટીવી સ્માર્ટ સીએનજી ગોતા અમદાવાદની અંદર આપણું સ્વાગત છે. ગાડી આજે આપણી પાસે આવી છે હુન્ડાઈની i10 grand અને i10 ગ્રાન્ડની અંદર સીએનજી કીટનું ઓલરેડી ઇન્સ્ટોલેશન કરી દીધેલું છે. ઇન્સ્ટોલેશનની વાત કરીએ તો ગાડીની અંદર કંપની જેવું ફિટિંગ કરવામાં આવ્યું છે અને સીએનજીના હરેક પાર્ટ એક સેફ્ટી વાઇઝ લગાડવામાં આવ્યા છે. મિત્રો, સીએનજીનું વાયરિંગ, ઇસીએમ, પાવર બુસ્ટર આપણે ડેશબોર્ડની અંદર ડાયરેક્ટ લગાડેલું છે કે ગાડી ક્યારેય વરસાદમાં પલળે છે કે એન્જિન વોશ કરીએ છીએ તો ગાડીને ક્યારેય શોર્ટ સર્કિટ થવાનો, ફાયર થવાનો કે બંધ પડવાનો પ્રશ્ન આવતો નથી. અને પ્લસ જોઈ શકો છો કે એન્જિનની સાઈડમાં કોઈ પણ સીએનજીના પાર્ટ્સ, તમને કોઈ પાઇપ કે કોઈ વાયરિંગ જોવા મળતું નથી. એક એમરજન્સી વાલ્વ આપણે આગળ આપીએ છીએ અને મેઇન ફિલિંગ પોઈન્ટ જે છે આપણે પેટ્રોલના ઢાંકણાની અંદર આપીએ છીએ. આગળ અને પાછળ બંને જગ્યાએથી સીએનજીનું જે છે ગેસ ફિલિંગ તમે કરી શકો છો. પ્લસ જે મેઇન વાત કરીએ તો ટાયર આપણું એકદમ પ્રોપર નીચેની જગ્યાએ રહેતું હોય છે અને ડિકી સ્પેસ જે છે પૂરી વાપરવા.